ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ મુખ્યમંત્રીને ગીર સોમનાથના ભીડીયા વિસ્તારને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તેવી રજૂઆત કરી. સોમનાથને મહાનગરપાલિકાનો દરજ્જો મળવા બાબતે નાણાં વિભાગ અને મુખ્યમંત્રીને વિમલ ચુડાસમાએ પત્ર લખીને રજૂઆત કરી છે. આ વિસ્તારોમાં કુલ 11 વોર્ડ છે. અંદાજિત 15થી 16 હજાર મતદારો છે, ત્યારે નગરપાલિકા હોવાને કારણે પૂરતી સુવિધા મળતી નથી.
22/2/2024ના રોજ માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખેલો કે સોમનાથ જે વેરાવળ, પાટણ, ભીડિયા જે મોટો વિસ્તાર છે, જે નગરપાલિકા છે, તેને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે, કારણ કે ત્રણ વિસ્તાર વેરાવળ, પાટણ, ભીડિયા અને ત્યાં પ્રથમ જ્યોતિર્લિંગ આવેલી સોમનાથ દાદાનું મંદિર, આ મોટો એરિયા છે અને તેને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે. ટોટલી ત્યાં 11 વોર્ડ છે અને 11 વોર્ડ છે ત્યારે નગરપાલિકા હોવાના કારણે ત્યાં પૂરતી લોકોને સુવિધા નથી મળતી, ગટરો ઉભરાય છે, સાફ સફાઈનો પણ અભાવ રહી છે અને એ સિવાય એની વચ્ચોવચ્ચ એક ભાલપરા ગ્રામ પંચાયત આવેલી છે. એ ઓછામાં ઓછી 25,000ની એ વસ્તી ધરાવે છે અંદાજિત, અને અંદાજિત 15 કે 16 હજારનું મતદાન છે. એ આ નગરપાલિકાનું વચ્ચોવચ્ચ ગ્રામ્ય વિસ્તાર આવે છે તે તથા આજુબાજુના ગામડાઓને પણ સમાવેશ કરવામાં આવે.